જો એમાં કાળીયો ક્યાંક એક પણ છોડવો દેખાય છે તો એ છોડવાને આપણે ઉપાડીને બહાર નાખી દેવાનો છે. તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આજના એક આપણા નવા વિડીયોમાં અને આપણા તમામ યુટ્યુબ ફેમિલીને જય શ્રી કૃષ્ણ, સીતારામને હર હર મહાદેવ. તો જોઈ શકો છો દર્શક મિત્રો, જીરું પણ આપણે પિયત આપ્યા પછી હાઈ ક્લાસ રીતે થઈ ગયું છે. કાલે આપણે ચક્કર મારી હતી, એમાં ક્યાંક આપણને એક છોડવામાં ગળો જોવા મળ્યો હો, એટલે આપણે આજે દવાનો છંટકાવ ચાલુ કરી દીધેલો છે. અને આમ જોવા જઈએ તો સરસ રીતે અત્યારે જીરું વલમાં અને બધે સારું છે. ને અત્યારે જે આપણે પેલા તો દવા આપણે આ ખાલામાં આમ હાલીને છાંટતા, પરંતુ હવે એ રીતનું છટાય એવું નથી અને જીરું હાઈ ક્લાસ રીતે ભરત ભરાઈ ગયું એવું લાગે છે. અને આમાં હાલવાની પણ અત્યારે જગ્યા નથી, તમે જોઈ શકો છો પાળામાંથી હવે હાલીને દવા છાંટવી પડે છે. તો દર્શક મિત્રો, જે આપણે પિયત આપ્યું એ ખૂબ સારું એવું કામ કર્યું છે. ને અત્યારે આમ જોવા જઈએ તો હાલ દવા છાંટવાનું ચાલુ છે. આપણે કાલે જયારે ચક્કર મારી એમાં થ્રિપ્સ, મને તો આ વર્ષે એવું લાગે છે કે થ્રિપ્સ કથીરી તો આમ જેવો જોઈએ એવો હેટક જીરામાં આવ્યો નથી, છતાં પણ આપણે એક નાખતા જઈએ છીએ થ્રિપ્સ કથીરીની. અને ગળા માટે આપણે લીધી છે રોગર. ને આમ જોવા જઈએ તો સાદો ને સિમ્પલ જ આપણે રાઉન્ડ ચાલુ છે. તો ચાલો કઈ રાઉન્ડ છે એ પણ તમને બતાવું. સૌથી પહેલા તો જીરો જે આપણે પિયત આપ્યું ખૂબ સારું એવું એનું પરિણામ મળ્યું છે. અને પહેલા તો આપણને એમ લાગતું કે આ જીરું પારવું વધારે થાય, પરંતુ પારવું તો નહીં થાય, સરસ રીતે એવું થઈ જાય. અત્યારે હાલવાની પણ જગ્યા નથી, ક્યાંક જ્યાં ખાલા વધારે છે એમાં જ છે, બાકી તો જે થુંબડે સારું અત્યારે પડી ગયું છે. તો ચાલો કઈ દવા છાંટીએ છીએ, અમારો ડોઝ બનાવેલો છે એ તમને હું બતાવું. હાલો દર્શક મિત્રો, થોડીક કુંડી આપણી થોડીક આગી છે અને જીરું આપણું આમ છે, વચ્ચે આપણે એક ચણા આડા આવે આવે છે. ચણા પણ અત્યારે પાકમાંથી હવે આમ આવી ગયા એવું લાગે છે. તો આજે આપણે છાંટી રહ્યા છીએ જીરુની દવા. તો ચાલો હવે આપણે આપણી કુંડી છે અહીંયા આપણે જઈ રહ્યા છીએ, તમને હું કઈ છાંટીએ છીએ તમને હું ડોઝ બતાવું. તો દર્શક મિત્રો, અહીંયા કંઈક આપણી કુંડી છે અને જીરુથી થોડીક સેટી છે. તો ચાલો તમને હું અત્યારે આપણે સાદી ને સિમ્પલ એવી દવા છાંટીએ છીએ. આમાં હજી કોઈ આપણે એવી એવી દવા નથી છાંટી, એનો અત્યારે આપણે જે છાંટીએ છીએ એનો ડોઝ અત્યારે બનાવી નાખ્યો છે. તો સૌથી સાદું અને સિમ્પલ આપણે એમ પિસ્તાલીસ આપણે કિલો લઈ આવ્યા હતા, એક રાઉન્ડ કરી દીધો અને પાંચસો ગ્રામ લીધું, એ અત્યારે ડોઝ બનાવી નાખેલો છે. તો સાદું અને સિમ્પલ એમ પિસ્તાલીસ. અને ત્યાર પછી આપણે એક છોડવામાં જે ગળો જોવા મળી એના માટે છે રોગર. અને થ્રિપ્સ કથરી તો જોકે જે જોઈએ એ બહુ નથી, એના માટે આપણે લીધું છે ઉસ્ટ્રા, જેમાં ઝેર છે ફિપ્રોનિલ. તો આ ત્રણ દવા દવા આપણે હાલ અત્યારે છંટકાવ ચાલુ છે. અને આમ જોવા જઈએ તો આપણે એમ લાગતું પિયત પહેલા આપણા ઘણા દર્શક મિત્રોની કોમેન્ટ હતી કે અને પાવું ન પાવું, આપણે શેઢો શેઢા પાડોશીએ પણ કહ્યું હતું, પણ આપણે હિંમત કરીને પાઈ દીધું છે અને અત્યારે જે આપણે પાયું એમાં ખૂબ ફાયદો છે. અને હવે જો કાળિયો કે એવું જણાય આપણે, જો કે આમ જોવા જઈએ તો કાળિયો છે એ આમ ભયંકર રીતે ચરમી એક કહેવાય છે, બોરના વેગે હાલતો હોય છે. એના માટે આપણે એમ પિસ્તાલીસ રેગ્યુલર રીતે છંટકાવ કરવાનો છે. છતાં પણ જો કે એમ પિસ્તાલીસ તો જ્યાં લગન મને અનુભવ છે ત્યાં લગન નેવું ટકા તો નથી આવતો. છતાં પણ જો ક્યાંક એકાદો આપણે હવેથી જીરુમાં દર્શક મિત્રો આપણે ચક્કર મારવાનું ચાલુ રાખવાનું થાય છે, કારણ કે જો હવે જો કાળિયો આવશે તો આપણી અત્યાર સુધીની મહેનત ફેલ જાહે. એટલે જો આપણે એમ પિસ્તાલીસ છંટકાવ કરવા છતાં જો એમાં કાળિયો ક્યાંક એક પણ છોડવો દેખાય તો એ છોડવાને આપણે ઉપાડીને બહાર નાખી દેવાનો છે અને ત્યાર પછી એમાં ગેલેલીઓ મારવાની ગણતરી છે. પરંતુ જ્યાં સુધી ન દેખાય ત્યાં સુધી આપણે એમ પિસ્તાલીસના રાઉન્ડ ચાલુ રાખવાનું છે, કારણ કે આપણે મોંઘી દાઢ એમ ગેલેલીઓ છે એ થોડોક મોંઘો આવતો હોય છે, પરંતુ એનું રિઝલ્ટ ખૂબ કાળિયા માટે ખૂબ સારું છે. પરંતુ આપણે જે સસ્તા સસ્તી દવા સાદો ને સિમ્પલ રાઉન્ડ એવો અત્યારે હાલ આપણે ચાલુ છે. ને જ્યારે આપણે કાળિયો આમ જો કે હવે બે ત્રણ દિવસે બે ત્રણ દિવસે કાળિયો દર્શક મિત્રો જે છે એ આવવાનો હોય તો એક દિવસમાં જો આવે ને આખામાં આટો મારી લેતો હોય છે, પવનની વેગે હાલતો હોય છે. આ આ સાઈડનો પવન હોય તો આ સાઈડના છોડવામાં થતા એને વાર બહુ નથી લાગતી. તો જો આપણે કાળિયો જણાય તો એના છોડવા જે છે એ ઉપાડીને શેઢાની બાઈને જ આપણે નાખી દેવાના હોય, એટલે જે એટલામાં આપણે ખાલું કરી નાખવાનું, જેથી કરીને આગળ ન વધે. ને ત્યાર પછી આમાં ગેલેરીનો છંટકાવ કરવાનો છે. પરંતુ અત્યારે હાલ આપણે જીરુમાં કાળિયો પણ નથી અને થ્રીપ્સ પણ જેવી આમ દર વર્ષે તો જોરદાર હોય છે, એને બદલે આ વર્ષે હજી એવી જોઈએ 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 એવો હેટક નથી આવ્યો, એટલે એ આપણા ખેડૂત માટે ખૂબ સારું છે. અને ગળો એક આપણે પેલા છંટકાવ કર્યો હતો ત્યારે વહી ગયો હતો, પણ આપણને ખાલી આખામાં આપણો આટો માર્યો પણ ક્યાંય જોવા બહુ ઝાઝો નથી મળ્યો, એક છોડવામાં જોવા મળ્યો છે. તો એના માટે આપણે અત્યારે રોગર અને સ્પેશિયલ ફિપ્રોનિલ અને એમ પિસ્તાલીસનો અત્યારે હાલ છંટકાવ ચાલુ છે. તો દર્શક મિત્રો, આ વિડીયોમાં બસ એટલું. ફરીથી મળશું આપણે આવતીકાલના વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી, રામ રામ, આવજો.